ખેલાયો ખૂની ખેલ થોડાક દિવસો અગાઉ પોલીસ સ્ટેશન હદમાં તીક્ષ્ણ હથિયારથી લોહી લુહાણ હાલતમાં ખાનનો આવ્યો હતો જ્યારે પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરાતા સાકિર ખાન અંબા ટાવર પાસે રહેવાતો હોવાનું સામે આવ્યું હતું વધુ તપાસમાં પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાની માતા આશાબેન દ્વારા એક લાખની સોપારી આપી દીકરીના પ્રેમીને બે રહેમીથી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો જ્યારે ગણતરીના દિવસોમાં અમદાવાદ જિલ્લા લોકલ ક્રાઈમ બ્રાન્ચ દ્વારા આરોપી માતા અને અન્ય આરોપીઓને દબોચી લઈ વધુ તપાસ હાથ ધરી હતી ગુંજ ગુજરાતની સમાચાર આસિફ ખાન પઠાણ તારીખ પંદર પંદર તારીખ બોડી મળી હતી ઓર ત્યાં તરત પોલીસ ત્યાં પહોંચી તો ત્યાં જોયો તો એક માણસ જે ત્યાં પડ્યો હતો ઓર એના નેક ઉપર જે ગળા ઉપર જે એક ડીપ મૂંડ હતો ઓર બાજુમાં એને એક રિક્ષા પડ્યો હતો ઓર પછી તમારી પોલીસ ત્યાં કુચબીન કરી હતી તો ત્યાં એક ચાકુ મળ્યો હતો જે બ્લડ બ્લેડ ચાકુ ચાકુ મળ્યો હતો ઓર એ જે માણસની જે ઓળખ જે સાકિર એ જુવાપુરાનો રહેવાસી છે આ રીતે થઈ હતી આ સાકીર જે છે આ સાકીર એક રિક્ષા ચલાવતો હતો પછી રિક્ષાને આઈડેન્ટિફાઈ કરીને જે રીક્ષા એક નારોળની એક લેડીને નામ હતું ઓર પછી લેડીને પૂછપરછ કરતાં ખબર પડી કે જો બાકી બધી અમે કાવધરૂ સામે આવી હતી અમે એના ટેકનિકલ પુરાવા અને જે બાકી જે હ્યુમન સોર્સિસથી ખબર પડી કે એમાં કોણ કોણ જે સકમન છે સકમનને અમે બધા તમામને ઉપાડ્યા હતા ઓર ઉપાડીને એને પૂછપરછ કર્યા ખબર પડતી કે આખી કોન્સ્પિરસી જે હતી એક આશા નામની લેડી જે સેવન્ટી ટુ યર્સ ઓલ્ડ છે એ રચી હતી એની સાથે જે એનો એનો પૌત્ર અને એને ભાઈનો દીકરો ધર્મ કરીને હતો એ ત્રણો આ કોન્સ્પિરસી રચી હતી ત્યારે એ કોન્સ્પિરસી કરવાનો જે કારણ જે હતો એનો કારણ એવું હતું કે આ જે સાકિર જે હતો સાકીરનો એ આશાની દીકરી જોડે પ્રેમ સંબંધ હતો ઓર સાકિર પહેલાથી મેરિટ હતો અને એની દીકરી પણ પહેલાથી મેરિટ હતી તો આ વસ્તુ એમને ગમતી ના હતી ઓર આ લગભગ બે મહિના પહેલી આ ડિસાઈડ કરી લીધો હતો કે જે એમને મારવાનો છે ઓર એને જે વેપન યુઝ કર્યો હતો જે ચાકુ એ ચાકુ એને ભાઈનો દીકરો ધરમ જે છે અંબાજીથી લઈને આવ્યો હતો ઓર એનો જે પૌત્ર હતો એ પોત્ર એ ચાકુ અરેન્જ કરીને એને જે મારવાવાળો જે માણસ છે હતો એ કદ્દુ રૂપે ધર્મેન્દ્ર પાસી જે મૂળ ઉત્તર પ્રદેશ સુલતાનપુર જિલ્લાનો રહેવાસી છે ઓર અહીંયા ચૂટક મજૂરી કરતો હતો એને ફેમિલી સાથે સંકળાયેલો હતો ઓર આ જે ડોસી માં હતા એ ડોસી એમને આ કામગીરી 1 લાખ રૂપિયા માં આપી હતી ઓર એને 5000 રૂપિયા એડવાન્સ આપ્યા હતા એ 5000 રૂપિયા એડવાન્સ લઈને એને આ ચાકુ લઈને આ જે માણસ છે સાકીર એમને પહેલાથી એમનો મિત્ર હતો એને રિક્ષાને પાછળ બેસીને જોએ કઠવાડા બાજુ જતો હતો ઓર એ કઠવાડા બાજુ જતે વખતે મુક્તિપુરાને નજીક પહોંચતા જોઈએ આ સાકીર કોઈ ત્યાં રિક્ષા રોક્યો હતો એ રિક્ષા રોકીને જે પરત રિક્ષામાં જયારે બેસ્યો હતો તે વખતે જે પાછળથી જો એના ચાકુથી ઘા રહ્યો હતો જે કદ્દુ ઉર્ફે ધર્મેન્દ્ર ઓર એની ત્યાં ઓન સ્પોટ ડેથ થઈ ગઈ હતી ઓર બનાવ બન્યા પછી એ જે ધર્મેન્દ્ર ઉર્ફે કદ્દુ જે હતો એ ત્યાંથી ભાગીને અહમદાબાદ વિસ્તારમાં સિટીના વિસ્તારમાં ગયો હતો

કદ્દુ જે છે મૂળ સુલતાનપુર કદ્દુનું અસલી નામ ધર્મેન્દ્ર પાસી છે જે મૂળ સુલતાનપુર જિલ્લા યુપીના રહેવાસી છે ઓર અહીંયા છૂટક મજૂરી કરતા હતા એને આશાના ઘરમાં પણ નાનો મોટો કામ કરતા હતા